ચોકન હેડે કાકા.
તને મેં ના પાડ્યો છે કે હું ચેક થતો હોય તો તારે મારો શકન નહીં ખરાબ કરવાના.
તો ચાલો છે તો વળી તો માર ફિરકી મોહન લઈને આવતો.
મોહણમ તું શું આવું છે? બાપ એવા બેટા ને વડ એવા ડેટા. મો દોઢાઈ નું ઘર છું તો ઈ દોઢાઈ નું ઘર છે.
લઈને આવે ફિરકી પતંગ મોહણીથી.
અહીંયા તારે હવે શું કરવી છે? ફિરકી પીર ઉતરાયણ નહીં તો ત્રણ દાડાની વાર છે.
તો હાલથી સડાવા તો કોક ભાડે કે પતંગ સડાયું.
પણ અત્યારથી શું કરવી છે બેટા?
અલે જુએ પતંગ શું કરવી શું કરવી?
અત્યારે બતારી કોઈ ના લઈને આવો ફિરકી બિરકી.
તો મોહણ તો લઈને આવો.
કોઈ ના મળે અત્યારે બતારી. આયા છે જો કે બાપને બકાવા આયા છે.
લઈને આવો, રોટલા બોટલા હોવા નહીં મળે.
ભાળો કે ભાળો લીના આવ્યો હવે ઘરી ઘરી રહે દે મોહણીઓ પ્યાહ દે. હા.
અલા લઈ મો સડાવું.
તને આવડે મનજે, તને આવડે પતંગ ચાલી
અલા પણ મન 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 સડાવા દે પતંગ તાર પર ફિરકી દોડા મારો ને ના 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 એવું ના હોય.
ના મનજે જયજી પતિની જયજી ફાડું થી
પતંગ હું ફાડશું એટલે તારી
દે તારી તારી દે
તારી તો દોડો ચાલો હતો એટલે
દોડો થઈ ગયો, આખો દોડો હરખાવા
તો હું તારી પતંગ નહીં આલું.
પતંગ મી
પતંગ ભાજી નાખશો ફિરકી ના દોડો વાજે
એટલે છોકરું શું છે ચમરું છે?
આ માર દોડો લીધો રે ભાજી નાખ્યો.
કેમ બેટા એમ કરાય તો?
મન છૂટા હતી તા તમારો છોકરો છે
મારા છોકરાને પતંગ કેમ ફાડે તો?
તો દોડો દે એનો છે, પતંગ મારી દે
પતંગ કે એની છે?
એની દે મેં લાઈ મારતા એમ લઈ આલી હતી, મન લઈ આલી હતી, એણે લીધી રહી છે મટન થી.
હા, તે જ લાવી છે. અરે એની છે તો એની પતંગ જઈ ગઈ.
એટલે તું ચમ સડાવતો હતો વગર?
મન શું થાય એની પતંગ?
લેટ છોકરા ખરે
પણ હજુ
મારી પતંગ આલતી રહી.
મારા છોકરાની પતંગ લેવા આયા ભાડા કરે.
આ ઉતરાયણ આવે છે આજ તો આઢુન ફોન કરવા છે. લાય આ પાણી કાઢતું હમું કર્યું છે, હવે આઢુન ફોન કરવું પડે, લાવ દે તો. હલો આઢુ, અલ્યા શું કરો છો?
હલો, બસ કોઈ ને બસ બેઠા છે.
અલ્યા ઉતરાયણ આવે છે તો મળવા આવો કઈ યાર.
બસ આવારા હેડો.
તો આપણે પતંગ બતંગ ચડાવો, કોઈ ગીત બીત ગાવા.
હારું હારું હેડો તો.
અલ્યા ઉત્તરાયણ નું ગીત ગાવા મસ્ત. શું અલ્યા શીરો બનાવ્યો છે આવરા એકદમ મસ્ત આની.
હા, એમ કાજુ બાજુ ના છે તે?
હા અરે બધું નાખી દીધું, કાજુ બાજુ બધું આવી ગયું.
હારું હેડો તો આવો.
સારું તો આવરા હેડો. અરે મારો આટુ આયો, આવો આડુ આવો.
અરે રામ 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 રામ.
અરે રામ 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 રામ, ઠીક ના?
ઠીક તો તો શું યાર,
આજ તો અલ્યા ઘણી દાડી આવી ગયા. વારે વાહ, મારો આડુ આયો આજ તો પતંગ પતંગ ચડાવે છે ને. ઓહો અલ્યા ભણા, રામ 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 રામ, ભણો આવ્યો ને.
આ ભોણો આયા છે આપણો. ઓય હેડો
જો હારો હેડો તો આપડે હવે શીરો બનાવ્યો છે ને, જમી લ્યો.
શીરો જ
હા શીરો બનાવે એટલે આઠું હવે શીરો બનાવવો પડે ને.
લે.
તો પણ પકોડી ખાવા આવ્યો તો.
અલ્યા પકોડી બકોડી હોય ના હોય,
એટલે પણ હેડ ને તો શીરો.
પકોડી મોટા જેવું તારો મોટો દે પછી પકોડી ચેથી હોય?
હોય તો શીરો જ હોય. અલ્યા લારી મળે હોય ના હોય પકોડી. ના હાડું માથે આવે હેડો.
હેડો હેડો.
બેહો માહા, બેહો.
અરે બે ભોણા બે બે.
આઢો
હા,
લો તારે આવો હેડો.
અરે ઓમને બે કર.
હવે સાલ છે હું
ના ના, એટલે પરુણા છે, એટલે ભોણા બે ઓમને મો એટલે બે કા.
માહા તમે, હા તમે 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 માહા
આવો પ્રાસ.
શું બીજી શાંતિ છે?
આવ શાંતિ છે એકદમ.
એકદમ મજા.
શું બનાવ્યું તમે ખાવા?
અરે આ ભોણા મારે પૂછે છે શું લાગે લેટવું છે.
તો પોણાને પતંગ પતંગ
ભોણા શીરો બનાવ્યો છે.
શીરો તો મન નથી ભાવતો,
પતંગ બીજું
અલે તો શું ખાવું તારે?
મારે મોહન થાળ ખાવો.
અલે મોહનથાળ હોય ના હોય.
હોય તમારે ઘર નથી?
અલ્યા હું ક્ષેત્રમાં રહું છું, આ ભલા તું જોતો નથી. મચે શીરા બીજા ઓલા શીરો હોય, મોહનથાળ મોહનથાળ ના મળે હોય.
હા હા, મારે શીરો નથી ખાવો,
આમ કાજુ બાજુ નાખે છે કે એમને લુખ્ખો બનાવ્યા છે શીરો?
અલ્યા મારા બેટા ભોણા તો કરી.
લુખ્ખો માહો છે.
અલ્યા કાજુ બાજુ બધું નાખેલું છે અને હારો બનાવ્યો છે. જમી લ્યો ને પછી આપણે પતંગ ચડાવવા તારે.
હા હા, મારે શીરો નથી ખાવો.
હારું હેડ તો તો સમજે બે મોટા કાઢે પતો.
એટલે આ કાળું મોટું લેટવું છે હો.
હે
એ તો કીધું જમી રહ્યો એમ કહું.
તો હેડું પતંગ ચડાવવા દઉં.
હા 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 પતંગ ચડાવજે.
એટલે પતંગ આવ્યું. શું દોતરા ઘાલો છો? એ, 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 એ.
ઉભો
આ એક પતંગ આવ્યું તું
તે
લૂંટવા ઉડ્યો તો આ પતંગ લેવા.
કે વાતું તું હે લે ફિરકી લાયો, પતંગ લાયો.
તો પતંગ લઈને આ તો તરી વાળી ફિરકી છે.
આ ઈ ત્રણ દાડા પૂરતી જ લાવી છે.
હા.
ઉતરાયણ ના આલી ત્રણ દાડાની વાર છે કે પાંચ હજાર વાળી લાવશે.
અલ્યા તરી વાળી નેટ લઈ જાય ને પચાસ ચટી લાવશે પાંચ હજાર વાળી.
એ તો લાવશે બટા. હાલ તો છોકરાને થેતર, પછી આપી છોકરાને થેતર છે.
અને પતંગ જરા જણા જણા લાય આટલો ફળે નહીં.
એ સડસી હાલ તો સડાય નહીં યાર. તો બાપ હમું બોલે છે યાર.
અલ્યા શું પતંગ લાય, પતંગ લઈને આવ્યું
હેડ હેડ હવે ઘરમાં પે.
ઘરમાં પતંગ ચડાવવાના.
ઓએ
આ તો હવે આખો ઉડાડી ગયું પતા તો.
અલ્યા ફિરકીન પતંગ ચેની છે? હાલ તો જેની હોય એની લીન દવાનું કોમ.
પતંગ જોઈએ તમે. કાકા બંધા છું ભાઈ, પતંગ મારા જેમ લઈ ગયા છો.
અરે
આ હમણાં
અલ્યા મેં તને પતંગ લઈ આવી છે, હું તારી પતંગ છે હારું લીધું બટા?
તો બારીક પર પતંગ કોણ લઈ ગયું?
કેને હળગાઈ હતી કે
આ હમણાં હાલ પડે તે પતંગ લઈ જતી.
કેને હેલ?
ઉણે હાલ પડે તે પતંગ
અલ્યા તારી પતંગ તો હાથે નથી.
ફિરકી પતંગ ભલે ફિરકી જી છે.
તો મેં તને આલી હતી, હું છે હારું લીધું બટા?
આ તો આપણે કીધું તમે લીધા, આપણે મેં મિલી હતી.
મેં નથી લીધી. તો હવે ગોતવા દો તો કોક તો લીધું છે બેટું. જા ગોચી ના આવરા.
ઓય ભગવાન,
હું ઘરે રહું છું, તું કામ કર, ગોચી ના આવજે.
આ તો પતંગ મારી છે. અલે એ આ પતંગ મારી છે.
અલે એ માર કાકા લઈ આલી છે, મારી દે.
આ ફિરકી મારકા લઈ આવી તો હમણાં લઈને આયા છે.
અલે પણ માર પપ્પા લઈ આલી છે, મારી છે પતંગ. એ મેં પતંગ ના લે.
એ એ મારી છે, હમણાં જ મેં લૂંટી આ પતંગ. એ એટલે
એ
પતંગ મારી છે, મારી છે પતંગ. મેલ.
એટલે મારી છે, માર કાકા કી જાય.
લે, હમણાં મારકા લઈને આવું, હું પતંગ લઈને આવું.
એટલે મારી છે, આ માર કાકા લઈ આલી છે.
અલે હમણાં મારકા લઈને આવું.
લઈને આવજે જા.
એ કાકા, એ માર ભગવાન છોકરો પતંગ લઈને આવતો રહ્યો છે.
હા બેટા, ભગલાનું છોકરું લઈને જતો લે હેડે
ઓવે, અને એને પાછો બાદ થાય.
બસ ચાલ હેડ હમણાં
હા, આ ફળો છોડાવેરો.
લે લે તાર છોકરાની પતંગ ચમ લઈને જાતો રહ્યો?
એટલે પણ મેં લઈને આવ્યો.
હે
એ ચમ મારા મારા છોકરા ભરે
પણ માર પપ્પા ગયું.
એ અલે એ
ભાઈ.
પપ્પા પપ્પા મારી દે.
તારું છોકરું મારા છોકરાની પતંગ લઈને જાતું રહ્યું છે.
પપ્પા મારી પતંગ દે.
પણ તાર તો રૂપિયાની પતંગ લાવવાની ફોન દીધા અત્યારે લાવતો જ આટલી મોટી પતંગ.
અલ્યા ભાઈ, હું બજાર ગયો તો બજાર થી લઈને આવ્યો છું.
આ મેલ આવી છે પતંગ.
અલ્યા રેવા જો ને,
અલે હમણે પતંગ લઈને આયા, હમણાં જ મોટા માથાળા.
ચાર લઈને આવ્યો.
માર કાકા કે મારી પતંગ.
મારા છોકરાની પતંગ છે, મારા
મારા છોકરાની છે, મારા
એ
છોકરાની, મારા છોકરાની.
છોકરાની છે,
એ આ તો ફિરકી મારી છે. એ એ એ ઉભો રહે. ઓમ લાય પતંગ લાય મારા.
એ આ તો મારી છે, મારી છે, મારી છે, મારી છે,
અલ્યા હેડ નું થી હેડ નું. એ આય એ મારી, એ જે
મારી છે, લાય મારી છે.
એ મારી છે, મારી છે, મારા છોકરાની હતી, મારા છોકરાની હતી.
છોકરાની છે, મારા છોકરાની છે, મારા છોકરાની,
તું શું વળે?
અરે નક્કી કોક ગટેકડો લાયા, લાકડા
મારા છોકરાની હતી.
મારા છોકરાની
તોડ ઝઘડો કર્યો છે.
એ તું એ કન
મારા છોકરાની હતી, મારા છોકરાની હતી.
લ્યા શું છે, શું છે?
કાકા તો જ મને ગપડી બતાડો હવે.
ઘરે ઘર.
લ્યા ઝઘડો કોક મોટા પાયે લાગે, ઉડી ચમ બધા?
આટલું બીજું બધું સુખ શાંતિ છે ને?
હા, એકદમ સુખ શાંતિ હો. તમારે જેમ જેમ થાય?
બસ તારે બસ ધોન પાણી હારે છે એમ.
આવો માતા પડો ધોન રેડી ઉભો થઈ.
એમ ઉતરાયણના હજી ત્રણ ચાર દાડા આડા છે.
હા, હવે માર પડે બે ત્રણ દાડા થઈ ખરા.
આ છોકરો મારા પડશે તે ઓલો ચડાવવા ગયો છે પતંગ.
એટલે ઘોડો પતંગ ઘણા આવજો રે.
હોય વાત ના લે પછી.
ના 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 રે. અલ્યા શું ભોળા, અલ્યા ચમ પડે ચમ આ કરાયો?
ચમ એ
અલ્યા એ ભરે લે, ભરે લે ચમ આયા.
એ
ચમ આ આ આ
હા,
ઓએ
રામ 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 રામ
કેમ એલા ચીડ ઉડો તો? શું કર્યું, શું કર્યું? ભરો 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 ભરો.
આપે તો વાત હારું આયા તો આ તો રોમ રોમ કરે.
એ શેના રોમ રોમ કરો તમે?
અલ્યા શું તમારે રે?
તમારો છોકરો અમારી પતંગ લઈને આવ્યો છે.
પતંગ લઈને આવતો રહ્યો છે મારી.
અલ્યા હેડો.
અલ્યા ઉભા રહો ભાઈ, આવો ના હોય
પોણો છે પોણો.
અરે ભણો હોય તમારે ઘરે ના તું કે તું કે
ભોણો રે. એ મારી વાત સાંભળો લ્યા. અરે ઉભા રહો ભાઈ, એ ઉભા રહો, આકડા મત થો.
અરે આખા ગામનો.
મો કોઈ ઉભરો પેલું
ઓહ અલ્યા આ તો રૂપિયા વાળી પતંગ નો ઝઘડો છે.
અમારો ભોણો છે તો આખા ગોમનો ભોણો છે, તમે ભોણે ચીડી કેમ જાતો?
હા પોણે શોખ નાખ્યો.
પોણા પતંગ મુજબ સુરે.
અરે પતંગ કેમ લઈ ગયો મારી?
અલ્યા આ તો છોકરું છે આમ છે.
મારી પતંગ કેમ લઈ ગયો?
અલ્યા અમારા બેને વાત કરાયો હતો.
ના પોણો છે.
અરે ભોળા મારી.
અલ્યા છોકરા હોય ડાયરેક્ટ ના હોય.
પોણો છે બેટા.
અરે ભોળા મારી પતંગ લઈ જતો રહ્યો મારી.
તમારી પતંગની વાજી અમાર બે ને વાત જો છે. ના ચાલે, અમારી પતંગ લાવો, અમારી પતંગ.
હવે આ પતંગ પતંગ ના હોય.
ના થાય, તું બોલ મત, તું તો ભૂરિયા તું
બંધો હવે છોકરા રાખો તમે.
અલા ઉભા રહો. એ અલા ઉભા રહો, આગેવાન કોક છે.
અલ્યા પતંગમાં ઝઘડો ના આવે, રૂપિયા વાળી પતંગ હારું શું આમ?
અલ્યા આગેવાન આ પોણો છે, આજે છોકરો કેવડા ભૂલી ગયો અને આ મારા ઓળખે બાસી છે આપણા.
એ મારી પતંગ લીધે, મારી પતંગ.
ભરા ભરા ભરા.
આગેવાન,
ઊભા રહે, પતંગ આલો.
અલે એ
અલ્યા મને તો
એ ભુરાજી, ના
એ
મત છોડો ભલા.
કરાય, ના કરાય.
એ એ તારા છોકરાને અડવાનું, મારા છોકરાને નહીં અડવાનું. તને સુખી વાત કરી દઉં, અડવાનું નહીં મારા છોકરાને,
અડવાનું અડવાનું.
હોલ્યા હોલ્યા હવે
અડવાનું નહીં.
ઓનાર એટલો કોઈ મૂર્ખ હશે?
મારી વાત સાંભળો.
પતંગ હારું રૂપિયા હારું વળગઈ.
અલ્યા આગેવાન આયા છે, થોડાક શરમ રાખો.
આગેવાન તું બજારથી લઈને બસો રૂપિયાની
પતંગ લે, મારી
હોલ્યા
ફિરકી લાવી હતી, દોઢસો રૂપિયાની પતંગ
પતંગ લે.
હા,
લઈને આવ્યો છોકરો વાત કરો.
આ કાળિયા તું તો રખ રખ.
લાય લાય પતંગ લા મારી.
અને અમારે બેને વાત કરાય બરો આગેવાન.
અમાર બેને વાત કરાવે.
હા.
હવે રૂપિયા હારું તમે
એ એ તારા છોકરાને અડવાનું, મારા છોકરાને નહીં અડવાનું.
હોલ્યા રૂપિયા વાત ના કરાય.
ભાઈ તને કહી દઉં, નકર નકર
અલ્યા પણ આ વાત વાત કરો છે.
હવે તમે
એક કે થાપી દોત પાડી થબાલા.
હવે ધપા તમે.
હેડો હેડો એટલે હેડો.
આ વળી શું નવું લાકડું લઈને આયા છે?
હા તો આપણો પેલી મન બસાવો કોક કરી મને.
અલ્યા આ તો છોકરા હારું કરીને કાળ મોઢા પાડો છે.
અલ્યા ભાઈ જેનો વાત છે અમે તો કહો, એમને શું ઠા પડે?
અલ્યા મારા પેલા ભણો માર પતંગ હરાવા ગયો તો મારા ઓળખા બાસી થવા આવી છે.
હા
આવી રીતનો થોડો ચાલે. આ આગેવાનને કેમ બોલાયા છે?
અલ્યા
અમારા એ ફરબંધા, અમારા છોકરાની આવ્યો છોકરો પતંગો ચોરીને આવ્યો છે. હું બજાર ગયો તો બસો રૂપિયાની ફિરકી લાવીને દોઢસો રૂપિયાની પતંગો લાવી હતી. એ ચોરીને વાત તો ગોડું હોય તો તારા ઘરે ગોડું.
અલ્યા તને લઈ જાતો. અલ્યા ઉભા
એ ભરે એ ભરે લ્યા દામની મોઢા.
અલ્યા ઉભા રહો. અલ્યા હવે પતંગ હારું, હવે આટલા ટોચરો ટોચરો તો લડોય.
અલ્યા પેલા કાળ મોઢા કે
અલ્યા હવે છોકરાને પાડે રમવાની છે, આટલા આટલા લડતા લડોય પતંગ.
હા, હું આખો ઉભો હતો તોય શરમ ભરે છે ગતું આગેવાનની કરવા જોઈએ એમ રીતે સોલ્વ.
એ
વધારે બોલવાનું નહીં ને, એક થાપે દોત પાડ્યું ને તારા.
એ આગેવાન અલ્યા તમે
હા,
અલ્યા હો અલ્યા હો,
હવે મારું તો એક હોભળે તો ને.
અલ્યા ઉભા રહો, આ વાત સાંભળો.
અલ્યા આગેવાન તમે શું કરો છો?
આગેવાન શું કે છે?
આટલા
આગેવાન તમે કોક કરો ને હવે.
અલ્યા હવે આખો તો જીતો પતંગ છે, તું વાત કરવા આવ્યું છે. આવડા લડતા લડતા વળગો એટલે આગેવાન તમે આમ તો રામ તો વાત
ઓલા ધોકો દાખલો કેમ લઈને આયા છો?
હે ભણા, કોઈ માર્યો કર્યો લગાડ્યો અલ્યા ભાળવા તો ગયો
કરો પાછે. તો આયા શું કામ ના તો? ના નથી માર્યો.
બોલવાને વધારે હો.
આપણે માર્યો હશે છે કે આ નકરિયા બકરિયા કોક ભળાય છે એવું
અરે આ મોટા માથાળો મારતો હતો.
આયો
ઓવે મોટા માથાળો. તમારે વાત કરવો હોય
ના. અલ્યા આગેવાન કેમ કરવું છે અમાર તો?
તો તમે આગેવાન ચરનો માથાકૂટ કરે, તમે કહો ભળતા છો ને.
તો પૂરા પૂરા આગેવાની શું કરવા
અલ્યા પણ આયા માયા બાસી થાય છે.
આગેવાન શું કરવું છે?
માંગે?
ના, એ વળગાવો છે, વળગાવું ને.
એ તાર બોલવાનું ને કાળિયા, એક કે થાપી દોત પાડ્યું છે.
અલ્યા હવે તો બંધા, હવે તો નકા મોટ
હા,
અલ્યા હવે તો બંધ થો લ્યા, એ હવે બંધ થો.
થાપાય.
આગેવાને ધોકા લીધો, તમને શરમ આવી છે, શરમ શરમ.
શરમ આવી.
હવે તમારે
રૂપિયા વાળી પતંગ હારું છે વળગો છો?
રૂપિયા વાળી નથી ભાઈ, બસો રૂપિયા લઈ લાવી દે.
હવે બસો રૂપિયાની પતંગમાં ચિયાક નો હાથ પગ ભાજ્યો ને તો વીસ હજાર નો ખર્ચો છોડશે.
પણ તો બસો તો
તો એ તો એને જોવાનું, મારે છે જોવાનું.
અરે એવું છે તો આગેવાન હાલ ચેરા બસો રૂપિયા
તો આગળ આગળ બસો આલી દીધી, મુઈ ફિરકીને પતંગ લઈ આજ જરા આગેવાન.
હાલ છે
તમે બંધ થતા હોય તો હું હાલું.
હા તો બસ તો મારે નહીં બોલા આપી.
હવે શું કહો આગેવાન કી રહ્યો? હવે સોલ્વ કરવા નહીં ઝઘડો બીજો?
હવે શું કરવાનું છે તમારે? ઝઘડવાનું છે કે?
મારે તો મારી ફિરકી પતંગ પાછું જોઈએ મારા છોકરાને.
અરે બસો ને કીધા કબૂલ્યા છે.
ના, બસો બસો કોઈ નહીં, પતંગ ની ફિરકી પાછી જોઈએ મારે.
આ આગેવાને ગામમાં ચાઈ રહ્યો તો ને ધોકો લઈને ઊભું છે.
એ બડાવમાં બટાવમાં
આ રી મારી પતંગ.
આ હતી ફિરકી જ્યાં છે લે છોકરા.
આગેવાન નો કોઈ નથી હોભળતો.
પતંગ પતંગ કઈ ફિરકી લાય. ફિરકી વાત હેડો. એટલે એ લાય લાય અલ્યા લાય લાય.
એ માથું માથું
એ ભાઈ.
અરે આગેવાન કોક વે કરો ના, વળગા વળગા કરશે ને કે એમને એમ તો ચિયો હમણાં લુઈ બંબાળ થાશે બ્રો.
હવે આ ઝઘડો આટલે રાખો. હવે પથરો મેલો આ વાત ઉપર અને રૂપિયા વાળી પતંગમાં ખોટા વીસ પચીસ હજાર ભરશો, એકબીજાના હાથ પગ ભાજ્યો તો.
આગેવાન તમે મને દોઢસો રૂપિયા આલજો મારા પતંગ.
હું આલ્યું રાત તને દોઢસો રૂપિયા બસ.
હા તો બસ સમાધાન કરો.
હા, હવે સમાધાન કરીને આવું ને ઘરે તો હવે ખમાન મજા.
હેડે હેડ.
હાડા. આ છોકરા કેટલો લગાડ્યો?